રામ રામ દાયરાને, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશે ને? ઓલરેડી આપણે પણ મજામાં જ છીએ. હવે હાલો, આજના નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. હાલો બતાવીએ આજનો પ્રોગ્રામ. તો આપણે જઈએ છીએ રાજકોટ આજે દંતાર ભરવા. તો હાલો બતાવીએ આગળ ધરતી દંતારનો બધો મેન્યુફેક્ચરિંગ. હા, તો ઓલરેડી ગઈ આપણે પૂગી ગયા હતા સાપર વેરાવળ, ધરતી દંતારનો ગેટ જે છે. હા, તો હાલો આપણે ગેટથી જવાનું છે અંદર. તો હાલો આપણે દંતાર લેતા આવીએ. હા, જિજ્ઞેશભાઈ ને આવી ગયા, અશોકભાઈ. હા, તો ઓલરેડી કહે છે આપણે પૂગી ગયા હતા ધરતી દંતરમાં અને આ બધું એનું છે મેન્યુફેક્ચરિંગ. જુઓ, હા, બધા દંતાર છે, રોટાવેટર છે ટોટલી. હા, અને આપણે દિવ્યેશભાઈ અહીં બેઠા છે બિલ બનાવવા જ. હા, આવે એટલે બિલ બનાવી જ દઈએ. હા, અને જો અલગ અલગ દંતર છે એ આપણે દેખાડીએ તમને. હા, ઓલ ટોટલી કો. હા, તો હાલો દિવ્યેશભાઈ આપણું બિલ બનાવી દઈએ, જે જૂનું હોય એ બધું. હા, જુઓ, ઓલ ટોટલી કોઈ પણ ખેતીને લગતું ઓલ ગુજરાતમાં, ઓલ ઇન્ડિયામાં ક્યાંય પણ જમીનને અનુકૂળ આવતા એ રીતના બધા અલગ અલગ દંતર છે અહીંયા. હા, તો ધરતી દંતરના જુઓ આ રીતના ચક્કર આવે, લોટર બધી અલગ અલગ. હા, ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ અમુક જમીનને અનુકૂળ ના આવતી હોય એવા પણ પ્રકારના દંતર બને છે અલગ અલગ. જુઓ, હા, ઓલ ટોટલ એક આઈટમ, ઓલ વેરાયટી, જેવી જમીન જેવી હા, જમીનને અનુકૂળ આવે એ રીતે બધી હોય છે. જુઓ, આ ખાતર પારાનું ટોટલ એક ભાઈ ઓજાર. હા, જુઓ જે આ બધા તંતર આપણે જોઈએ તો એમ થાય કે અલગ અલગ ભાઈ આવી વેરાયટી ક્યાંથી કાઢતા હે. હા, તો ઓલરેડી ગાઈસ આપણે પૂગી ગયા ધરતી દંતરનો જે મેઇન ફેક્ટરી છે ત્યાં. હા, જો મોટી, હા, મોજા. તો હાલો આગળ ગેટ આવે, ગેટનું સીન બતાવીએ તમને. ગેટથી એન્ટ્રી કરવાની છે અને બધું ત્યાં છે ટૂંકમાં. હા, તો હાલો આ ગેટથી એન્ટ્રી લગભગ તો નથી કરવા દેતા.
ગાઈસ, આપણે જ્યાં ભરવાનું હતું ત્યાં પહોંચી ગયા હતા. હા, અને આપણા જૂનવાણી જૂના ને જાણીતા કાનભાઈ પણ અહીંયા જ છે હાજરમાં. તો હાલો, માલ ભરી દઈએ પછી નીકળીએ. હા, દંતર બંતર ભરાઈ જાય. હા, તો ઓલરેડી ગાઈસ, જો આ બધી મેન્યુફેક્ચરિંગ છે ધરતી દંતરનું. ઓહો, કંઈ ઘટે નહીં, બહુ લાંબીનું છે ભાઈ, જબરજસ્ત હો. હા, આ બધા ઓર્ડરમાં છે બુકિંગ કરેલા દંતાર. આ બધા તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ A to Z. હા, અને ઓલી બાજુ ગાડી ભરાય છે, ખટારો. હા, જિજ્ઞેશભાઈ ચક્કર મારે છે. હા, મજા. હા, તો એમાં જોરદાર છે બધી વસ્તુ, આઈટમો. આ જો અલગ અલગ ઓફર, અલગ અલગ ફિટિંગ કરે ચાટણીના. હા, તો હાલો આપણે ભરાઈ જઈએ એટલે નીકળીએ વેલે હે. હા.
ભાઈ, દંતાર જાય રહ્યો.
ક્યાં જાય જીગાભાઈ?
જાય થોડા કદર.
બાકા જીકી બોલતી જાય હો ભાઈ, દંતાર ચડે છે. હા હો, મોજ. હા, આ ક્યાંનું ક્યાં પૂગ્યું ભાઈ, જોતો ખરા. આ ટેકનોલોજી. હા, ઓલરેડી ગાઈસ, આપણો દંતર કમ્પ્લીટ થઈ ગયો હતો, પણ આપણે જમ્બો ઓફરમાં હતું એટલે ઓફર બોફર બદલાવ્યા અને આખું એક્સચેન્જ કર્યું. જીતેન્દ્રભાઈને ખુશી માર્યા આપણે, એવું થયું ભાઈ. હા, જો આ ઓફર હતા એ બદલાવી અને આપણે નાખ્યા જમ્બો ઓફર. હા, એટલે ઘણી ઘણી આપણે દાણા નાખવા પડે નહીં. અને આ બાજુ અશોકભાઈની બધા રાડો રાડ છે. જિજ્ઞેશભાઈને તો ફાંકી જીડી નથી અને કાનભાઈ ઊંધે માથે ઘાલીને લખવા વર્ગી ગયા. હા, તો હાલો આપણે મંડી બાકા જેવી બોલાવવા બીજો હું. તો હાલો, આપણો ફિટિંગ થઈ ગયો છે. વેલેરા છૂટા થાય ને વેલેરા પૂકી હાઈન થાય તા ઘેરે. મીટર બીટર ને નાખ્યું ને ભાઈ બધું? હા, તો ઓલરેડી ગાઈસ, આપણે જ્યાં કામકાજ કરતા હતા આ બધા માણસો થાકી ગયા, તો ચા પાણી પણ આવી ગયા હો ભાઈ. જો ચા પાણીની સુવિધા જ્યાં આપણે કામ કરતા હોય ત્યાં જ આવી જાય ઓલરેડી કમ્પ્લીટ. હા, ચા પાણી વગર હાલે નહીં આપણે. હા, તો ઓલરેડી ગાઈસ, આપણે દંતર ભરાઈ ગયો, ઓલરેડી છૂટા થઈ ગયા. અને દિવ્યેશભાઈ કે ચા પાણી પીતા વગર તો આપણે જવાય જ નહીં. જોકે આપણે વીડિયો જોવો એને ખબર જ છે કે ચાના તો શોખીન છે, તો એ કે ચા પાણી પીતા જાઓ. તો હાલો ચા પાણી પી અને આપણે નીકળીએ. હા, તો ઓલરેડી કઈ જો ગોવિંદભાઈ આવવાના હમારમાં અત્યારે. હા, બાકાજી બોલાવે. હા, જો હમાર છે. હા, અને આપણે નવો દંતર જે છે ઓલરેડી આવી ગયો, કમ્પ્લીટ ઉતારી લીધો. હા.
હા, અને ઓલરેડી કઈ જો આ દંતાર એક આવી ગયો આપણો. હા, બીજો દંતાર છે આપણે નવદાતાનો. અને દેવાભાઈ આપણે આવી ગયા છે વાવેતર કરીને, જુઓ. હા, મોજા. તો હાલો, ત્રણેય દંતર ભેગા થયા છે આપણે. હા, તો બાકાજી કી બોલાવવાની જ છે ભાઈ, જુઓ. આ મોજા. આ ધરતીના જ દંતાર હો ભાઈ, ત્રણે ત્રણ. જુઓ, આ એ ધરતી, હા, ઓલો ધરતીનો. આ રિવર્સ મારતી દેવા ભાઈ. હા, તો હાલો, બાકાજી કી બોલાવવાની હે ભાઈ આપણે. હા, તો દેવાભાઈ ઓલરેડી વાવેતરમાં જતા અત્યાર સુધી. તો હવે છોડાવી નાખીએ, જુઓ દંતાર. હા, તો ઓલરેડી કઈ જો મહેશના પપ્પા વર્ગી ગયા પંચે આંકવા. હા, વરસાદ આવે છે, ઝરમર વરસે છે. હા, સાટા પડે. મહેશના પપ્પા વર્ગી ગયા પંચે આંકવા, જુઓ. હા, મોજા. હાલો, બાકાજી કી બોલે, 245માં પંચી હાલે છે આપણે. હા, ફૂલ મોજ ભાઈ. બગડાટી બોલતી જાય પંછીની. ઓ હા, હાલો, પંછી હાકી નાખે. ફૂલ બાકાજી કે ભાઈ. હા, જો ધારમાં ઓલ્ડ સાધન પીડા છે આપણે. હા, તો ઓલરેડી પછી આવી ગયા વાળીએ ચા મૂકતા હતા. જાજી ગઈ વાતાવરણ હા. સારું, તો હાલો, ચા પડે. ઓલરેડી કઈ જો હવાર પડી ગયું છે. સવારના 5:46 થઈ છે ટાઈમ. અને આપણે સાહ નાખતા હતા, જો. હા, બાકાજી બોલાવતા હતા. હાલો, બાકાજી બોલાવના. હાલો, સવાર પડી ગયું, સવારે સવારે પડી ગયું તૈયાર કરી.
મુલાકાત બાકી છે એટલે આપણે.
પાલો પણ ઉઠીને આવી ગયો જો. હા, રેડી પડે.